રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે આજથી એસપીએલ પ્રીમિયર લીગનો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે સાંસદ રામભાઈ મોકરિયા, પરસોત્તમ રૂપાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત સૌરાષ્ટ્ર ક્રિકેટ પ્રો ટી ટ્વેન્ટી લીગના શુભારંભ અવસર અવસરે સૌ પહેલાં તો હું આ લીગના આયોજક જયદેવભાઈ શાહ અને એની ટીમને અભિનંદન પાઠવું છું, કારણ કે આ પ્રકારની કોમ્પિટિશન, આ પ્રકારની લીગ એ સૌરાષ્ટ્રના ઉગતા પ્લેયરોને ઉચ્ચ કક્ષાની કોમ્પિટિશનમાં પાર્ટિસિપેશન કે લીએ અવસર તો આપે જ છે, સાથે સાથે એમના ભવિષ્ય ઘડતરની અંદર પણ ઉપયોગી થાય છે. સૌરાષ્ટ્રની અંદર ક્રિકેટનું એક ઇકો સિસ્ટમ બની છે. પચાસ વર્ષ સુધી નિરંજનભાઈએ મહેનત કરીને સૌરાષ્ટ્રના કેટલાય ઉગતા ખેલાડીઓને પણ પ્રોત્સાહન આપ્યું અને એમને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે રમવાની ઓપોર્ચ્યુનિટી પણ આપી. અત્યારે જયદેવ જયદેવભાઈ સારું સંચાલન કરી રહ્યા છે. આ એ ધરતી છે જે ધરતીએ આપણને રણજી ટ્રોફી આપી. આ જ ધરતીમાંથી દુલીપ ટ્રોફી રમાઈ. અસંખ્ય ખેલાડીઓને પોતાના ક્રિકેટની અંદર ભવિષ્ય ઘડવાની તક પણ આ ટ્રોફીઓ દ્વારા પ્રાપ્ત થઈ છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના અભિનવ પ્રયોગને હું બિરદાવું છું. ભવિષ્યની અંદર આ પ્રકારની સ્પર્ધાઓ દ્વારા સૌરાષ્ટ્રના યુવાઓને પોતામાં રહેલું સ્પોર્ટિંગ સ્કિલને ડેવલપ કરવાની હંમેશા અવસર પ્રાપ્ત થતો રહેશે. ફરીને એક વખત સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને અભિનંદન. સ્વાભાવિક છે, કોઈ પણ જગ્યાએ આઈપીએલ એક ઉત્સાહથી રમાઈ, એમાં સ્પર્ધાના અંતે વિજેતા ટીમનું સન્માનના કાર્યક્રમોમાં ભાગદોડ થઈ, એમાં જે લોકોના જીવ ગયા એના પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. સ્વાભાવિક છે, આવી કોઈ પણ ઘટના, કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણને દુઃખ થાય. દુઃખની લાગણી વ્યક્ત કરું છું.
ચાલો.